એક વાયરલ થયેલા ઓડિયોમાં મનસુખ રાઠોડ અમદાવાદના વિજયભાઈ આચાર્યને ફોન કરીને એક સવાલ પૂછે છે અમને કાનમાં કડી પહેરવાનો અધિકાર નથી અમને મોછો રાખવાનો હક નથી પછી તમે કઈ સમાનતાની વાત કરો છો આ સવાલ સાથે શરૂ થાય છે જોરદાર ડિબેટ એક બાજુ અધિકાર અને સમાનતા અને બીજી બાજુ સમાજના નામે થતી સીમાઓ દળદાર શબ્દો કડક જવાબો અને સત્યની આગ જેવી પડકારભરી ચર્ચા ફરી વાયરલ બનતી જાય છે મનસુખભાઈ જય ગુરુદેવ જય ગુરુદેવ જય ગુરુદેવ બોલો બોલા મનસુખ પેલા રાજકોટ મનસુખ માં નંબર દેજો જમણી જમણીયા કાને ચાંદી કડી પહેરે માતાજી ને ના પહેરે બોલે છે નંબર તો મનસુખ સાહેબ હવે આમાં રોજ કેટલાક ને number ને કેટલા કરે બાકી આ જાતિ કોમ પર જાતો જાતિ અમે ઓમ ભીલો ભાઈ કે અમાર બાબા સાહેબ અમેરિકન નો સંવિધાન છે ભણતર છે એ વાત જ કે આવે તમે બે કે શ્રદ્ધા બધા પેલા બે બાજુ જીએ આ પણ હવે ઈ છે દાબા નો પેરી તો શું કરવું કે એ બાબા સાહેબ નું લઈ પકડીને લઈ જાય અને પેલા શ્રદ્ધામાં શ્રદ્ધા માં લઈને જાય કે ખબર જ નહીં પડતી

કો બાબા સાહેબ આવતા જ નહીં ડાયરેક્ટ વિરોધ કરે માણસો વિરોધ કરે બાબા સાહેબ ને હું લેવા દેવા બાબા સાહેબ ને હું લેવા દેવા તો બાબા સાહેબ ને બંધારણ સકીજે ને તમ કઈ એકો ને તમે ઓવી રીતે કઈ રીતે કઈ એકો મારો ઓલ ટેકઈ દે કે મારો કામ જાવુંગા મે બેરુપદાર માતર ના પારિય મન કે એમાં બાબા સાહેબ ને તો વચલે લાવવાનો હોય બાપુ તમે મારી વાત સાંભળો કે જાતિ ભેદભાવ છે ઈ કાઈઠો ઈ બાબા સાહેબ જ કાઈઠો ને બાકી તો જાતિ ભેદભાવ હતો ને ખરા કે ભાઈ આ બાબા સાહેબ ના બંધારણ થકી બધાને સમાનતા નો અધિકાર આપે બાબા સાહેબ ને આપણી પેલા પેલા બાબા સાહેબ તો બધું કઈ ગયા એ માયલું કોણ થાય છે એ વાત નથી ઈ માયલું તો નથી કરતા તો એટલે તો કરવાની એના માટે તો કબી ખબર પડે તમે મારી વાત આપડો એક મિનિટ એક મિનિટ આપડો તમે હા સંવિધાન થી વાત કરશો કે તમે તમારા ઘર ની વાત કરશો હું મારા ઘરની ને તમારી પાસે આખી વાત ના તમે કોઈ પણ માણસ ને સમજાવવાનો પ્રયત્ન કરશો તો ક્યાં આર્ટિકલ થી કરશો

તમારી પાસે રાઈટ રાઈટ બોલો આપો ને કે ભાઈ આ એનો રાઈટ છે મારો પણ તમને બાબા સાહેબ નો રાઈટ મને અત્યારે બાબા સાહેબ સાહેબ નું તમારું મારું અરે તમે ક્યાં આર્ટિકલ થી વાત કરો છો એમ એટલું જ કહો ને તમારી પાસે તમારી રોકો ને હું તમારી ખાલી નંબર માંગુ તમારી તમે બધું પૂછ્યું બાબા સાહેબ નું કીધું બાબા સાહેબ કે છે પલાણા નું હુકમ તમને પ્રશ્ન પૂછ્યો નકર મારા પૂછવાનો રાઈટ નો તો ભાઈબ ને બદનામ કરવાના આવતા જ નહીં કરવાની બાબા સાહેબે ઉલ્લેખ નથી કર્યો ઓલા દરબાર છે તમે માં કડી ઉલ્લેખ ને ભાઈ

ભારત છે ને ભારત દેશ ની અંદર ઇન્ડિયન આપું ઇન્ડિયા એની અંદર બધા અંગ્રેજો ઇન્ડિયા નો શબ્દ લાયા બાકી ભગતસિંહ જેટલા શહીદ છે હિન્દુસ્તાન નામેદ થયા સાહેબ હિન્દુસ્તાન જેટલી વાત તમે બાબા સાહેબ આંબેડકર ની વાત બાજુ મૂકી દો થોડી વાર હા જાતિ જોડાવું તો તમેપ્ટ કરો છો હિન્દુસ્તાન કરો છો હું તમને આચાર્ય સાહેબ કરી બાબત માં તો કે ભાઈ આ જાતિ કલાકાર છું હું ભજન ગાઈ છીએ અમે કોઈ નો વિરોધ નથી કરતા અમે કોઈ સાધુ સંતો દેવી દેવસ્થાન નો વિરોધ નથી કરતા અમે પાખંડ પૂજારી નો જ વિરોધ કરી છીએ તો એડોલ લાકોર્ડિંગ તો બાપુ અમે એનું તો કહી છે આ તો તમે અત્યારે અત્યારે મારી વાત તમે અત્યારે મને ફોન કર્યો તો મેં તમારો ફોન ઉકા્યો તમારો નંબર મારા માં સેવ છે અમારામાં હજી ડાઢિયો નથી કરવી દેતા હાલ નો ઇતિહાસ બેલાનો બાપુ છે ચમાર મારા મિત્ર બરોબર છે બધા તમારી જેટલા બી જે તમારી સરનેમ લખાવે છે હું દલિત નહીં કેતો સમજો તમારા માટે જે બી હોય દુનિયા માટે જે બી સમાજ હોય મારા માટે મારા મિત્રો પેલા છે બરોબર છે

અમારા થી ઈ નો કોઈ ને કેવાય તમે ફોન કરો નો ફોન મારી મારી ચોકથી પહેલી મારી સલાહ ગણો કે મારી આજી ગણો તમને બરોબર છે તો બાબા સાહેબ આંબેડકર ની આડમાં આઈને હિન્દુસ્તાન દેશની અંદર ભાગલા પાડવાનું મનસુખ કરતા હોય ને બધા એમને મારી ખુલ્લી ઓપન ચેલેન્જ કે તમે એકતા કરવામાં ભેગા થશો તો હું મારું ધડ આપી દઈશ પણ જુદા થશો ને તો મારો તમારો વિરોધ રહેશે તમે આમાં જુદા પાડવાની મેટર ક્યાં આવી એમાં કડી નથી પહેરવા દેતા ક્યાં જુદા બાપુ નંબર એવો કેવો ભાઈ આ બાબત અંદર આવા વિરોધ કરવામાં એવા તમે વિડીયા મૂકો એનાથી ફોન કર્યા નથી પોતા એવું સાહેબ જાતિ કોમ્બત નથી જઈએ મારો હું મલી આવું તમે ધંધુકા ધોળકા કાકી દર જેટલા દલિત સમાજ થી તમે કહો છો એ સમાજ ને બી સુધારા વધારા તો લાવવા પડશે ને એમ છું એકલા આવશે એના માટે અત્યારે એના માટે તમે સુધારા વધારા તમારા સમાજ માં બરોબર છે તો અમે કોઈપ્ટ તમે જે વાત કરો છો ને ફોન ની વાત છે અમારે તો બલિદાન દઈ ને આઝાદી લેવાની છે હજી અમારામાં બલિદાન દીધા જેવા આઝાદી ક્યાં આવી છેલિદાન

અત્યારે છોડી પહેરવાનો રાઈટ નથી એને લુગડા પહેરવાનો રાઈટ નથી સાહેબ મેં ગોવા લખી તો ખાલી ગોવા લાઈન રાઈટ નથી સાહેબ એના ઓડિયા તમને મોકલું તમે બાયુ ના લુગડા નો પહેરીએ લુગડા નો પહેરીએ

કે તને કે એવો કામ નથી કર્યા અમાર અમે ક્યો શાંતિવો નથી તમને પૂજીએ કે શાંતિમાં આમાં શું આવે છે આમાં આપણા દેશમાં ગ્રોહો તો અમે તમે મારી વાત સાંભળો સર અમે ક્યું કામ કરીને તમે 50 ગામણો અમારા ઘરે જમવા અમે અમે હિન્દુનો તમને વિડિયો બતાવ મને આ હિન્દુ છે અમારે આ હિન્દુ છે એ ઓ એ વિડિયો બતાવ એ સાહેબ એ હું પોતે ભજન ગાઉં છું હિન્દુના ભજન ગાઈ છે કોઈ મુસલમાનની કવાલીને જ બોલતા મારા ભજન માટે કયું ભજન ગયું તમે બતાવો એકતા માટે તો ભાઈ એકતા ક્યાં એમ કહું કારણ કે હું જો સંવિધાન ની બાજુ રાખી વાત કરું કુ કે પેલા આપડે આપણા એક હશું તો સંવિધાન ચાલશે ને સંવિધાન માનવ કોણ આપણે બધા જ માનવાનું છે એમાં તમે જાતિ કરવા માટે ક્યુ હતર ઉભાડવાનું

મારું હું મરણ થઈ જઈશ થઈ જઈશ અમારો કરતા અમે તો ધર્મ ધુરંતરો કઉ અમે સતગુરુ ના વરેલા છે સત્ય સનાતન ધર્મ ના વરેલા છે અમે કોઈ દેવી દેવતા બીજું અમારા કશું જોતું નહીં જો અમે અમારા પણ તમે વિચાર કરો ને અમારા કેટલા મહાપુરુષો થઈ ગયા જીવન એક વિડીયો કમલેશ જાતવ ના વિરોધ બનાવે હે ભાઈ તું જાતિવાદ નો વિરોધ કર તું દેવી દેવતા ને હિન્દુસ્તાન ના ધર્મ નો વિરોધ કરે છે તું તમે એક વિડીયો એવો બનાવ્યો મનસુખ ભાઈ કોને તમે એવું ન કેવડાવવા માંગો તમે કમલેશભાઈ અરે તમે ઝગડો કમલેશભાઈ નું હોય તો એના તમે મને સલાવ આપડે કરવાનો સાંભળી લ્યો કમલેશ જાદવ ને તમે એક બાજુ મૂકી દો આપડે તમારી બેગત છીએ અમે તમને કહી છે અમે ડિબેટ કરવા તૈયાર છીએ અમે કોઈનો પક્ષકાર તરીકે માણા નથી બરોબર કમલેશ જાદવ મને ફોન કરે કે ભાઈ સત્ય સનાતન ધર્મ છે શું તો એમાં કોઈ જાતિ જાતિ કેવા સમાધિ નથી

અમારા બાંદરાની અંદર ઓગમ બાપા થઈ ગયા ને ઓગમ થોજ હાલ બાપા હું એ જ કહું છું એને ભજન દ્વારા કીધું કે વિશ્વ નો હોય મોટો ભૂખ પણ બાપુ કદાચ શાંતિ નો હોય તો સંપત્તિ શું કામની કોઈ પણ ની આસ્થા આંતરિક હોય એને તોડવાનો રાઈટ અમારી પાસે નથી બરોબર છે અમારો રાઈટ કેટલો છે કે ભુવા ભૂપણ અને એની અંદર જો આવડા લોકો હમણાં એ હતો એને અમારી દીકરી પચાસ રૂપિયા લઈ લીધા પાછા લેવડાવ્યા વિરોધ કરી છીએ પણ જે ધૂણવાના બાને પૈસા લે છે જે ભુવા ભરાડાના બાને પૈસા લે સાહેબ એનો વિરોધ અમે આજે કરવા નથી ને કાલે કરવા નથી કરો ને ચાલતું હોય ત્યાં શું કરી ના કરીને છે તો એની આંતરિક એની આસ્થા છે એને અમે કોઈ ની નો કીધું તારી એક આગળ આ બધા એવું કેવું છે કે ચાલતા જતા હોય ને માતાજી એ બરોબર છે એ તમારી અંધશ્રદ્ધા છે કોણ કોણ રૂપિયો માંગે છે બતાવો

લોકો ને વહે નાખે માનવ ને માનવ થી દૂર કરી દિલોમાં દિવાલો નાખે પદ પહેરવેશ કે ઘરની આડમાં વખોડી નાખે એ લોકો આપણી જ વાટમાં ખુદને ઊંચું ગણાવી લે બીજાને ધૂળ સમાન પણ અંતે સૌને મૂકવાની છે એક જેવી જ શ્વાસની દુકાન માનવતા છોડીને ચાલે એ ભેદના રસ્તે પરંતુ ઈશ્વર પાસે નથી કોઈ ઊંચ નીચના પથ્થર જોડેલી ચીટે જ્યાં સમાનતાનું દીવડું હોય ત્યાં ભેદનું અંધારું મરે માનવ બંજો મિત્રો કારણ કે જાત વર્ગ કોઈ સાથે કફનમાં નથી ભરે